અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્વોટા લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં દલિત આદિવાસી સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું. શહેર ગેટ પાસે વિવિધ સંગઠનોના લોક બચાવો બચાવો સંઘર્ષ મોરચાના બેનર હેઠળ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં સુપ્રીમ કોર્ટના નિર્ણયને દલિતોએ અને આદિવાસીઓના બંધારણીય અધિકારો વિરુદ્ધ ગણાવીને કેન્દ્ર સરકારને તેને રદ કરવાની માંગ કરવામાં આવી છે. બંધનું એલાન તમામ સ્થળોએ મેજિસ્ટ્રેટ સહિત મોટી સંખ્યામાં પોલીસ દળોને તૈનાત કરવામાં આવ્યા હતા. ડીએમ રજનીકાંત અને એસપી પંકજ કુમારે લોકોને શાંતિપૂર્વક વિરોધ કરવાની અપીલ કરી હતી. બેગુસરાયમાં પણ સવારથી જ ભારત બંધની ધંધાકીય અસર જોવા મળી હતી, જ્યાં ભીમ આર્મી સહિત અનેક સંઘ સંગઠનોના લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને શહેરના પાવર હાઉસ ચોક ખાતે નેશનલ હાઈવે 31ને બ્લોક કરી દીધો હતો. તમે તસવીરોમાં જોઈ શકો છો કે સવારથી જ બંધના ડઝન બંધ સમર્થકો ઝંડા અને બેનરો સાથે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. બંધ સમર્થકોએ નેશનલ હાઈવે 31 બ્લોક કરી દીધો હતો અને નેશનલ હાઈવે 31 પર જ બેસી ગયા હતા. આ દરમિયાન બંધ સમર્થકોએ મોટા પથ્થરો મૂકીને નેશનલ હાઈવે 31ને બ્લોક કરી દીધો હતો. હકીકતમાં એસસી એસટી આરક્ષણમાં ક્રીમી લેયર અને ઉચ્ચ વર્ગીકરણ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ ભારત બંધ મનાવવામાં આવ્યો છે. ક્રીમી લેયર પાછું ખેંચવાની અને કોલેજિયમ સિસ્ટમ બંધ કરવાની માંગ સાથે બંધના સમર્થકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. બંધ દરમિયાન બંધ સમર્થકો જોર જોરથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. બંધને લઈને દરેક ચોક પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
सिर्फ दो ही मांग, महत्वपूर्ण मांग हम लोग मान के चल रहे हैं कि देश के अंदर कॉलेजियम सिस्टम बंद हो, जज का बेटा जज नहीं बनेगा, अनुकंपा वाला काम नहीं होगा कि बाप जज तो बेटा भी जज, ये नहीं बनेगा, इसका हम लोग विरोध कर रहे हैं। दूसरा, SC ST के द्वारा, मतलब सुप्रीम कोर्ट के द्वारा SC ST के ऊपर ये जो लाया गया है, वर्गीकरण करके आरक्षण दिया जाएगा और उसके बाद क्रीमी लेयर लागू किया जाएगा, इसका हम लोग विरोध कर रहे हैं। संविधान के किसी धारा में नहीं लिखा हुआ है कि SC ST का वर्गीकरण किया जाएगा और उसके बाद उसके ऊपर क्रीमी लेयर लगाया जाएगा।
આરક્ષણમાં વર્ગીકરણના વિરોધમાં ભારત બંધ દરમિયાન નાલંદામાં ઘણી જગ્યાએ રોડ બ્લોક કરવામાં આવ્યા હતા. અનામત બચાવો, બંધારણ બચાવો અભિયાન અંતર્ગત અનેક સંગઠનો દ્વારા 21 ઓગસ્ટે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. બંધને કારણે બિંદ, અસ્થાવન, દેવીસરાય, વળાંક અને અન્ય સ્થળોએ પણ વાહનોની અવરજવરને અસર થઈ હતી. The Great Bhim Army Save Reservation Save Constitution સંઘર્ષ સમિતિ, ઓલ બિહાર આંબેડકર કલ્યાણ સંઘ સહિત અનેક સંગઠનોના લોકોએ બંધનું એલાન આપ્યું હતું.
અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રિમીલેયરના વિરોધમાં બંધનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ કહ્યું કે જો તેમના અધિકારો છીનવી લેવામાં આવશે તો તેઓ વધુ હિંસક વિરોધ કરશે. નવાદામાં પણ ભારત બંધની અસર જોવા મળી હતી. ભીમ આર્મી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના બેનર હેઠળ ડોક્ટર ભીમરાવ આંબેડકર પાર્કથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને પ્રજાતંત્ર ચોક પર નાકાબંધી કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ અધ્યક્ષ સંજય પાસવાન ઉર્ફે ડીસી પાસવાનની દેખરેખ હેઠળ થઈ રહ્યો હતો. બિહાર પોલીસની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને આ પક્ષો દ્વારા વિશેષ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. એડમિટ કાર્ડ બતાવીને વાહનને પાસ આપવામાં આવે છે. જહાનાબાદ બિહાર ભારત બંધ દરમિયાન બંધ સમર્થકો નેશનલ હાઈવે 83 પર આવી ગયા હતા અને ટ્રક અને બસ સહિત ઘણા વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે રસ્તા પર મુસાફરી કરતા મુસાફરોને ઘણું નુકસાન અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. જોકે પોલીસ કિનારે દેખાઈ રહી હતી, જેથી શક્ય તેટલી વહેલી તકે જામ સાફ કરી શકાય.
रोड बाधित किए हैं हम लोग आरक्षण के विरोध में। जो सुप्रीम कोर्ट का फैसला आया है, क्रीमी लेयर या कोटा में कोटा, यह सरकारी जो गलत नीति है, सुप्रीम कोर्ट या भारत सरकार के जो गलत नीति है, उसके विरोध में हम लोग आज प्रदर्शन कर रहे हैं।
अच्छा। जी।
पूरे भारत बंद हुआ है और उस भारत बंद के सहयोग में हम लोग भी बंद किए हैं।
ભારત બંધના કારણે પટનાના બસ સ્ટેન્ડથી બસની કામગીરી પણ બંધ કરી દેવામાં આવી હતી. સરકારી બસોને બસો ન ચલાવવા આદેશ જારી કરવામાં આવ્યો હતો. જે બસો જ્યાં પણ દોડતી હતી તેને ત્યાં જ રોકી દેવામાં આવી હતી અને જિલ્લાઓમાં જવા માટે બસો ન મળવાથી મુસાફરો પરેશાન થયા હતા. બંધના કારણે લાંબા અંતરની એક પણ બસ ચાલી રહી નથી. સરકારી વાહનો છઠ્ઠી સુધી પહોંચાડવાના ડરથી બસની કામગીરી બંધ કરી દેવામાં આવી હતી.
पीछे एम्बुलेंस तक जाम किए हुए लोग सबको परेशान कर रहे लोग। हाँ, 1 किलोमीटर जाम लग गया है। अगर कोई भी हादसा घटता है इसमें, एम्बुलेंस में कोई मरीज मरता है, तो सब पे मर्डर का कार्रवाई होगा।